મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના જાહેર થયેલ પરિણામોમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવતા એનએસયુઆઈ દ્વારા કુલપતિશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભાવનગર યુનિવર્સિટી દ્વારા લેવાયેલી બીએ, બીકોમ, બીસીએ, બીએસસીના પરિણામ જાહેર કરવામાં આવતા જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. પરીક્ષાના પરિણામોમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ રહી ગયેલી હોય, જેના કારણે વિદ્યાર્થીઓને હેરાનગતિનો ભોગ બનવું પડી રહ્યું હોય, એનએસયુઆઈ દ્વારા પેપરો ફરીથી તપાસી ગેરરીતિમાં સામેલ હોય તેની ઉપર શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. આ મામલે 2 દિવસમાં યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી.
જેના જો એના જાજા પગના એમાં નીકળે.
આપ આપણી રીતે યોગ્ય તપાસ કરો, બરોબર છે. બાકી સાહેબ, તમે કહો છો એમ સત્તામંડળનો ઘેરાવ કરવો પડે, સત્તામંડળનો ઘેરાવ કરવો, બીઓએફનો કરવો પડે તો
બીઓએફમાં તોડફોડ કરવી પડે, તોડફોડ.
ભલે આમાં.